વલસાડ નગરપાલિકાનું વોર્ડ નંબર 4નું રિઝલ્ટ આવી ગયું છે. વોર્ડ નંબર 4માં ભાજપની પેનલનો વિજય થયો છે. ઉમેદવારો એમના સર્ટિફિકેટ લેવા ગયા છે. ત્યારે શહેર પ્રમુખ દિવ્યાંગભાઈ, શું કહેશો ભાજપની જીત માટે?
ભારતીય જનતા પાર્ટીનો આજે વલસાડ નગરપાલિકામાં ભગવો લહેરાઈ રહ્યો છે. આજ રોજ વલસાડ નગરપાલિકામાં જે ઇલેક્શનમાં રિઝલ્ટ જોવા મળી રહ્યું છે તેમાં ભારતીય જનતા પાર્ટીનું જિલ્લા સંગઠન હેમંતભાઈ કંસારાજી, મહામંત્રીશ્રીઓ તેમજ સાંસદ શ્રી ધવલભાઈ પટેલ, ધારાસભ્ય શ્રી ભરતભાઈ તેમજ સૌ નેતાઓની જે મહેનત હતી ને તેના કારણે આજે જે રિઝલ્ટ જોવા મળી રહ્યું છે. ભારતીય જનતા પાર્ટીના જે કાર્યકરો છે પાયાના, તેમને ખૂબ સારી મહેનત કરી છે અને વોર્ડ નંબર 3 અને 4માં પણ ભારતીય જનતા પાર્ટીને બહુમતીથી જીતાડી લાવવા બદલ તમામે તમામ વલસાડ નગરપાલિકાની જનતાને ખૂબ ખૂબ ધન્યવાદ કહું છું અને આભાર માનું છું.
દિવ્યાંગભાઈ, 4 નંબર સુધીનું રિઝલ્ટ આવી ગયું છે. 8 નંબર તો ઓલરેડી બિનહરીફ થઈ જ છે તમારી. બીજા જે વોર્ડ બાકી છે, શું કહેશો? અત્યારે આપણે લાઈવ દર્શક મિત્રો આપને જોઈ રહ્યા છે.
વલસાડ નગરપાલિકામાં આ વખતે બધા જ વોર્ડમાં ભારતીય જનતા પાર્ટીની વધારે પડતી સીટ જીતવાની શક્યતા છે. હવે બાકી રહ્યા છે 6 વોર્ડ જેવા છે, તેમાં તમામે તમામમાં ભારતીય જનતા પાર્ટીની પેનલ આવશે એવું દેખાઈ રહ્યું છે આ રિઝલ્ટ પરથી.
જી, પ્રજાને કોઈ સંદેશો આપશો સત્યના માધ્યમથી?
પ્રજા માટે તો એટલું જ કહેવા માંગીએ છીએ કે ભારતીય જનતા પાર્ટી પર જે વિશ્વાસ મૂક્યો છે તે તમને નિરાશ નહીં કરીશું અને ભારતીય જનતા પાર્ટી આજ રોજ જે રિઝલ્ટ મળી રહ્યું છે તે માટે પ્રજાનો આભાર માનીએ છીએ અને પ્રજાના જે કોઈ પ્રશ્ન છે, જે કોઈ પાયાના જે કોઈ પ્રશ્ન હશે ને તેનું નિરાકરણ ભારતીય જનતા પાર્ટીની સરકાર લાવશે.
જી, આ હતા શહેર પ્રમુખ દિવ્યાંગભાઈ, એટલે કે ઉર્ફે લાલાભાઈ તરીકે જે છે ખુશ, જે જીતની ખુશી છે એમના ચહેરા પર દેખાઈ રહી છે. વાત કરીશું ભાજપ જિલ્લાના મીડિયા કન્વીનર દિવેશભાઈ પાંડે સાથે. દિવેશભાઈ, જણાવશો, ભાજપની જીત માટે 4 નંબર સુધીનું રિઝલ્ટ અત્યારે આવી ગયું છે, શું કહેવા માંગો છો?
વલસાડ નગરપાલિકાની જે ચૂંટણીઓના આજે પરિણામ જાહેર થયા છે એ જનતાનો એક જનાદેશ છે, જેમાં કુલ અત્યારે 4 વોર્ડના પરિણામો ડિક્લેર થયા છે, એટલે 16 બેઠકોના પરિણામ ડિક્લેર થયા છે. તેમાંથી 14 બેઠકો ભારતીય જનતા પાર્ટીના ઉમેદવારો જીતી ચૂક્યા છે અને 7 ઉમેદવારો બિનહરીફ રહ્યા છે. એટલે સત્તા બહુમત માટે જે આંકડો છે તે ઓલરેડી ભારતીય જનતા પાર્ટીએ એને મેળવી લીધેલો છે અને બાકીના જે વોર્ડની હવે મતગણતરી બાકી છે તેમાં પણ ભારતીય જનતા પાર્ટીનો ભગવો લહેરાશે એ વાત ચોક્કસ છે.
દિવેશભાઈ, શું કહેશો, કારણ કે જ્યારે પ્રચાર ચાલી રહ્યો ત્યારે અનેક તર્ક વિતર્કો આવી રહ્યા હતા અને સાંસદ, જી હા, ધવલભાઈ સાંસદ, જેઓ જાતે ચૂંટણી પ્રચાર માટે પણ આવ્યા હતા અને ઘરે ઘરે જઈને લોક સંપર્ક કર્યો છે, ત્યારે કાર્યકર્તાઓ માટે અને હવે આગામી દિવસોમાં કઈ રીતનું વલણ રહેશે ભારતીય જનતા પાર્ટીનું શહેરના વિકાસ માટે?
અમારા લોકસભાના દંડક ધવલભાઈ પટેલ, સાંસદ શ્રી જિલ્લા પ્રમુખ શ્રી હેમંતભાઈ કંસારા અને સમગ્ર જિલ્લા, તાલુકા, શહેર સંગઠનની ટીમ અને તમામ ઉમેદવારો અને વિવિધ મોરચાના સંગઠનના હોદ્દેદારો, કાર્યકર્તાઓ, જે પાયાના કાર્યકર્તાઓ છે, ખૂબ ગ્રાસ રૂટ લેવલ સુધી એની એક ટીમ વર્ક કરી, સુચારુ રૂપે આયોજન કરી મત આપણે ચૂંટણીમાં અમે કામગીરી કરી છે, જેના પરિણામો જનતાએ અમને આજે આપ્યા છે. તો આવનારા દિવસોમાં જનતાના જે બી કંઈ પ્રશ્નો છે, જે વણ ઉકેલ્યા છે, તેને પણ ઉકેલવાનો ભારતીય જનતા પાર્ટી ચોક્કસ એનું કામ કરશે.
જી, તો આ હતા શહેર પ્રમુખ દિવ્યાંગભાઈ ઉર્ફે લાલાભાઈ અને દિવેશભાઈ પાંડે. આપણે જોઈ રહ્યા છે કે અત્યારે ઉમેદવારો એમના વિજેતા સર્ટિફિકેટ લઈ રહ્યા છે જિલ્લા ચૂંટણી અધિકારી વિમલભાઈ પાસેથી. લાઈવ દ્રશ્યો છે અહીંયાથી તમે જોઈ શકો છો. ચારે ચાર ઉમેદવારો જે છે એમના સર્ટિફિકેટ, ચૂંટણી પ્રમાણપત્ર ચૂંટણી અધિકારી વિમલભાઈ દ્વારા એમને આપવામાં આવી રહ્યા છે. મનોજભાઈ જયંતિલાલ પટેલ ઉર્ફે મન્યો ઉમેદવાર છે, વિજેતા ઉમેદવાર ભાજપના, અને તમામે તમામ ઉમેદવારોના મોઢા પર આપણે જીતની ખુશી આપણે જોઈએ. સુનિલભાઈ યાદવ અત્યારે એમનું પ્રમાણપત્ર લઈ રહ્યા છે. ત્યારે આપણે વાત કરીશું વિજેતા ઉમેદવાર સ્નેહાબેન પટેલ સાથે. સ્નેહાબેન, તમારી આખી પેનલ આવી ગઈ છે ભારતીય જનતા પાર્ટીનું, શું કહેશો?
હા, મને બહુ ખૂબ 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 અભિનંદન છું. મેં જીતી ગઈ છું વોર્ડ નંબર 4માંથી. જી હા.
સ્નેહાબેનને આજે એમની એટલી બધી ખુશી છે કે ખુશી જે છે શબ્દોમાં એમની વ્યક્ત નહીં થઈ રહી. ત્યારે અન્ય વિજેતા ઉમેદવારો છે, આપણે એમની સાથે વાત કરીશું. સર્ટિફિકેટ, પ્રમાણપત્ર લઈને તેઓ આવી રહ્યા છે. સ્નેહાબેન ખુશીના મારે એમના પાસે કોઈ શબ્દ નહીં. સુનિલભાઈ યાદવ સાથે વાત કરીશું. સુનિલભાઈ, જણાવશો જનતાને શું કહેવા માંગશો?
અમારે મોગરાવાડી વિસ્તારના જનતાને ખાસ અભિનંદન આપું છું મારા તરફથી, મને જીતાડવામાં અને મારી સાથે જે બધા જોડાયેલા સૌ લોકો,
બોલો બોલો સુનિલભાઈ.
સોરી, મારી સાથે જોડાયેલા જે સર્કલના જે તમામ મારા મિત્રો, તમામ મારા જે સાથ સહકાર આપવામાં જે બધા હતા, સૌને હું ખૂબ ખૂબ આભાર વ્યક્ત કરું છું. અને અમારી મોગરાવાડી જનતાનું ખાસ કહેવા માગું છું કે હવે પછીના જે પણ અમારે 5 વર્ષ છે અમારા માટે કામ કરવાના, એ પાંચે પાંચ વર્ષ અમે તન મન ધનથી અમે પૂરેપૂરી મહેનત કરીશું કે બીજી વાર 5 વર્ષ પછી ટર્મ આવે ને ત્યારે અમારે બહુ મહેનત કરવાની જરૂર ન પડે. જનતા અમને સામેથી કહેશે કે ના, સુનિલભાઈ, જ્યોત્સનાબેન, સ્નેહાબેન, મનોજભાઈ, તમે જ ચાલે. એટલે અમારી ખૂબ મહેનત કરશું અને ખૂબ સારી રીતે કરશું.
જી, આ હતા વોર્ડ નંબર 4ની જે વિજેતા પેનલ છે. ચારે ચાર જણાના ચહેરા પર ખુશી જે તમે જોઈ શકો છો. અને સુનિલભાઈ જણાવ્યું કે આવનારા 5 વર્ષમાં, જી હા, લોકોની જે વાત હોય છે, લોકોની જે ફરિયાદ હોય છે કે વિજેતા ઉમેદવારો જીતી જાય પછી વોર્ડમાં ફરકતા પણ નથી, પણ સુનિલભાઈએ લાઈવ અત્યારે જે આપણે સત્યના માધ્યમથી તમે જોઈ રહ્યા છો, સુનિલભાઈએ કીધું કે 5 વર્ષમાં લોકોના જે પ્રજાલક્ષી કામો જે અટકેલા છે, ખોરંભે પડેલા છે, એમને એ લોકો પૂર્ણ કરશે અને આવનારા 5 વર્ષ આ પતે એના પછી પણ જે ઇલેક્શન આવે ત્યારે એ લોકો જ લોકોની પાસે ઉમેદવાર તરીકે જશે. દિશા દેસાઈ, સત્ય ન્યૂઝ, વલસાડ.